D N T V, a leading local news channel of Vadodara.
સંખેડા ગામમાં ડી બી પારેખ હાઈસ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. એન્યુઅલ ડેની ઉજવણીમાં મુખ્ય અતિથિ સંખેડા મામલતદાર પટેલ સાહેબ તેમજ સંજયભાઈ દેસાઈ, સંખેડા ગ્રામ પંચાયત સરપંચ નીતિન શાહ, કનુભાઈ દરુ તેમજ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ નાના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં કડકડતી ઠંડીમાં પણ ઉત્સાહી એવા વિદ્યાર્થીઓની કૃતિઓ જોવા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના તેમજ આજુબાજુના ગામડાના વિદ્યાર્થીઓના વાલીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે સફળ બનાવવામાં આવ્યો હતો.
लोगों में खुशी।
किसी का दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो।
संस्कृति की रक्षा करे, यही भागवत गीता का सार है।
आएगा हर पल मुझे, तू चला जाएगा तो कौन।
વાહ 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 વાહ, ખૂબ સુંદર, અતિ સુંદર, અદ્ભુત. આ છોકરાઓ બધી જે
राजू आदमी नहीं, जोकर है। ये जिएगा भी यहीं, मरेगा भी यहीं, मरेगा भी यहीं, जिएगा भी यहीं। जीना यहाँ, मरना यहाँ।
આજ રોજ સંખેડા સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ સંખેડા, જે સો કરતા વધારે વર્ષોથી વિદ્યાર્થીઓમાં શિક્ષણ, સંસ્કાર અને અભિનય કળાની ભૂખને સંતોષે છે અને જિલ્લા અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શાળા તરીકે નામાંકિત બની છે. તેમાં લગભગ ત્રણસો ને ચોર્યાસી જેટલા વિદ્યાર્થીઓએ પોતે પોતાનામાં રહેલી કલાત્મકતાને બહાર લાવી શ્રેષ્ઠ અભિનય દ્વારા શાળાનો વાર્ષિક મહોત્સવ હર્ષોલ્લાસ, આનંદ અને ઉત્સાહ સાથે ઉજવ્યો હતો. સંખેડા નગરના અને આસપાસના અંદાજિત બે હજાર કરતા વધારે વડીલો, યુવાનો, માતાઓ, બહેનો આજના આ બાળકોના કલાગીરીને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહ્યા. તે બદલ તમામનો આજના દિવસે હું ચિરાગ શાહ, આચાર્ય શ્રી, દિલના અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સર્વ પ્રેસ રિપોર્ટર સાહેબશ્રી પણ કે જેમને અમારા આ અભિનય વાત્સલ્યને ખૂબ જ વધારે માત્રામાં પ્રચલિત કરી તે બદલ તેમનો પણ આભાર માનું છું. અસ્તુ.